ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજે આપણે એક નાસ્તો લઈને આવી છું. આજે આપણે નાસ્તો બનાવીશું. આજે હું તમને બધાને ચકરી બનાવતા શીખવાડીશ. તો સૌપ્રથમ મેં એક બાઉલ લઈ લીધું છે અને આપણે એને ગરમ પાણીથી લોટ બાંધશું. તો મેં ગરમ પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને એક બાઉલ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એ જ માપનો આપણે એક બાઉલ ચોખાનો લોટ લેશું. માપ એક સરખો રાખવાનો છે, વધતો ઓછો ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. અને આપણે આમાં 2 ટીસ્પૂન મલાઈ એડ કરીશું. વધારે આપણે મલાઈ એડ નથી કરવાની. તમે વધારે મલાઈ એડ ના કરતા તો તળવા ટાણે છૂટી પડતી જશે અને એકદમ સરસ ક્રિસ્પી નહીં બને. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ, સફેદ તલ. હવે આપણે હળદર એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ લીધી છે. મેં ઝાઝું આદુ નાખ્યું છે કારણ કે મારે વિયાન છે બહુ તીખું નથી ખાતો એટલા માટે. અને જો તમે તીખાશ ખાતા હોય તો તમે વધુ મરચું એડ કરી શકો છો. કોથમરી ધોઈ અને મેં સાફ કરી અને એકદમ લીધી હતી. હવે આ બધું આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. આમાં આપણે મલાઈ નાખી છે એટલે આપણે મોણ નાખવાનું નથી. એક વાતનું ખાસ ધ્યાન રાખજો, ઝાઝી મલાઈ નથી નાખવાની. જે લોટ તમે લેતા હોય એના ચોથા ભાગની મલાઈ આપણે લેવાની છે. તો આને એકદમ સરસ મિક્સ કરી લઉં છું. સરસ બધું મેં મિક્સ કરી લીધું છે, એવું જોઈ શકો છો. અને આપણે લોટ આપણે ગરમ પાણીથી જ એડ કરીશું. આપણે આને થોડું થોડું પાણી નાખતા જશું અને બાંધતા જશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે ગરમ પાણીથી જ લોટ બાંધીશું. આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને બાંધતા જશું. આપણે લોટ એવો બાંધવાનો છે, ઢીલો પણ નથી બાંધવાનો અને કઠણ પણ નથી રાખવાનો. આપણે મીડિયમ સાઇઝનો લોટ બાંધવાનો છે, જેથી આપણે ચકરી બનાવીએ ત્યારે ચોટે પણ નહીં અને છૂટી પણ ના પડે એ રીતના. લોટ બાંધી અને મેં કમ્પ્લીટ કરી લીધો છે. તમે જોઈ શકો છો આ રીતનું આપણે ટેક્સચર રાખવાનું છે. તો હવે આને આપણે અડધી મિનિટ જેટલો લોટને ઢાંકી અને સાઈડમાં રાખી દેશું. પછી આપણે ચકડી બનાવશું તો થોડોક સેટ થઈ જાય. હવે આપણે 1 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આને મસળી લેશું. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે મેં સંચો લઈ લીધો છે આ રીતના. હવે આપણે એમાં તેલ લગાવી દેશું, જેથી કરી આપણી ચકરી ચોટે નહીં અને એકદમ આસાનીથી પડી જાય. તો આ રીતના આપણે બંને હાથથી મસળી એમાં આપણે આ રીતનો લોટ એડ કરી દેશું.
આ રીતના આપણે સંચાની મદદથી એક ડીશ લઈ લીધી છે અને આ રીતના આપણે પાડતા જાશું અને ચકરી બનાવતા જાશું. તમે જોઈ શકો છો, આ રીતના આપણે ઓલા હાથે એકદમ ભાર દઈ અને ચકરી નથી બનાવવાની, જેથી કરી તળીએ ત્યારે એકદમ સરસ. આ રીતના તમે જોઈ શકો છો. આ રીતના હું બધી ચકરી બનાવી લઉં છું. એક સંચાની મેં બધી ચકરી બનાવી અને આ રીતના રેડી કરી લીધી છે. આપણું તેલ મૂકી દીધું તો તેલ પણ આવી ગયું છે. તો આપણે હવે એને એક એક ચકરી એમાં એડ કરતા જાશું. આ રીતના હાઈ ફ્લેમ ઉપર આપણે તરવાની નથી, નકર અંદર ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. તો આપણે બધી રીતના સોફ્ટ બને એ રીતના, એટલે આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખશું અને આ રીતના આપણે એને ફેરવી લેશું એકવાર. આ રીતના આપણે એને થોડી થોડી અંતર હોય આપણે ફેરવતા રહેશું, જેથી કરી બે બાજુ સરસ તરાઈ જાય અને બ્રાઉન રંગની થશે ત્યાં લગીને આપણે આને તરવાની છે. તમે જોઈ શકો છો. તો આપણી ચકરી બ્રાઉન રંગની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ રીતના હું એને નિતારી અને બહાર કાઢી લઉં છું. આ જ રીતના હું બધી ચકરી તરી લઉં છું. તરી અને તૈયાર કરી લઈએ છીએ, પછી આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ચકરી બધી બની અને તરી અને તૈયાર કરી લીધી છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ બહારથી ક્રિસ્પી અવાજ પણ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી બની છે. હું હમણાં તમને એક ખોલીને પણ બતાવીશ. અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી. તમે જોઈ શકો, અંદરથી એકદમ સરસ ક્રિસ્પી બની છે. તો ખાવામાં પણ બધાને મજા આવે. તો આ રીતના આપણે ન્યૂ રેસીપી એકદમ સરસ ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો, બાળક નાનું હોય તો તે પણ ખાઈ શકે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી મારી રેસીપીની જાણકારી તમને ઇઝીથી મળી શકે. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for.